અમદાવાદ શહેરમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં બનેલી દુઃખદ ઘટના બાદ અમદાવાદ શહેરના જિલ્લા શિક્ષણ અધિકારી કડક કાર્યવાહીના ના છે ડીઈઓ દ્વારા શાળા સંચાલકોને રૂબરૂ મળીને અઢાર જેટલા મહત્વના દસ્તાવેજો રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો ડીઓના આદેશ બાદ સેવન્થ ડે સ્કૂલના સંચાલકો આજે અમદાવાદ શહેર ડીઓ સમક્ષ હાજર થયા હતા ડીઓ દ્વારા તેમની પાસે શાળાની મંજૂરીથી લઈને વિવિધ પ્રકારના એનઓસી સુધીના પુરાવાઓ માંગવામાં આવ્યા છે આ સાથે જ ડીઓએ શાળા સંચાલકો દ્વારા તાજેતરમાં બનેલી ઘટના બાદ શું પગલા ભરવામાં આવ્યા તે અંગે પણ સવાલો પૂછ્યા હતા

प्रेसिडेंट भी अपॉइंट हो गया है तो तो वो, वो गलती, गलती तो पुलिस कमिश्नर और साहब जानेंगे हम लोग के साथ नहीं वो जो नया प्रिंसिपल के साथ आया हूं उनको इंट्रोड्यूस करने मीटिंग में थे मतलब आप जवाब देने नहीं खुलासा मांगा वो अब क्या